હવે વાત કરીશું આપણે કોષોના સમાંતર જોડાણની. કોષોના સમાંતર જોડાણને સૌથી પહેલાં સમજી લઈએ કે સમાંતર જોડાણ કેવી રીતે થઈ શકે. તો જ્યારે બે કોષો હોય એના કોઈ એક ધન છેડાઓને એક બિંદુ સાથે જોડી દઈએ અને બાકીના જે બે ઋણ છેડાઓ છે એને બીજા બિંદુ સાથે જોડવામાં આવશે, તો બનતી જે કોષોની રચના છે એને કોષોના સમાંતર જોડાણ તરીકે સમજી શકાય. તો એનો પરિપથ તૈયાર કરીએ મિત્રો. તો સૌથી પહેલાં બે ઈએમએફ એપ્સાઇલોન 1 અને એપ્સાઇલોન 2, બરાબર, બે કોષોને આપણે ધ્યાનમાં લઈએ. આ બંનેના એક છેડાને અહીં આપણે કોઈ એક બિંદુ સાથે જોડી દઈએ અને બાકીના જે બે છેડા છે એને બીજા એક બિંદુ સાથે જોડી દઈએ અને આ બંનેને આ પ્રમાણે બે બિંદુની વચ્ચે એ અને સીની વચ્ચે આ પ્રમાણે જોડાણ આપી દઈએ. તો આ જે રચના તૈયાર થઈ એને કોષોનું સમાંતર જોડાણ કહી શકાય. બે કોષોની વાત કરી છે અહીં, તો બે કોષોને આપણે સમાંતર જોડી દીધા. હવે આ જે બે બિંદુ છે એને આપણે અનુક્રમે B1 અને B2 નામ આપી દઈએ, બરાબર. બંને કોષોના આંતરિક અવરોધોને આપણે R1 અને R2 વડે દર્શાવીએ. બંને અલગ અલગ શાખાઓ હોવાથી એમાંથી વહેતો પ્રવાહ પણ અલગ અલગ હશે. તો એપ્સાઇલોન 1 વાળી જે શાખા છે એમાંથી I1 જેટલો પ્રવાહ પસાર કરાવીએ અને એપ્સાઇલોન 2 એમાંથી આપણે I2 જેટલો પ્રવાહ પસાર કરાવીએ. આની અંદરથી સંયુક્ત પ્રવાહ જે પસાર થઈ રહ્યો છે મિત્રો એ આઈ જેટલો ધ્યાનમાં લઈએ. હવે આ સર્કિટ જે છે એને આપણે સર્કિટ એ તરીકે ધ્યાનમાં લઈએ અને આની સમતુલ્ય સર્કિટ એની બાજુમાં આપણે દોરીએ તો સમતુલ્ય સર્કિટ એના એક જ ઈએમએફને અહીં રજૂ કરશે, જેને આપણે એપ્સાઇલોન ઇક્વિવેલન્ટ વડે દર્શાવીએ અને એનો સમતુલ્ય અવરોધ આર ઇક્વિવેલન્ટ મળશે. એના બે છેડાઓ એ અને સી અહીં આપણે દર્શાવીએ અને એમાંથી પસાર થતો પ્રવાહ જે અહીં આઈ જેટલો પસાર થાય છે, બરાબર, એ જ પ્રવાહ અહીં આઈ દર્શાવીએ આપણે. તો આ પ્રમાણે બે કોષોના સમાંતર જોડાણ માટેની સર્કિટ એ અને એના સમતુલ્ય જોડાણ માટેની સર્કિટ બી આપણે અહીં ડ્રો કરેલી છે. હવે મિત્રો ગણતરી માટે શરૂઆત કરીએ તો આકૃતિ એમાં દર્શાવ્યા મુજબ I1 અને I2 આ બંનેનો સરવાળો કરવામાં આવશે તો આપણને પરિણામી પ્રવાહ આઈ મળે છે. તો આના ઉપરથી લખી શકાય કે આઈ બરાબર I1 plus I2 અને સમીકરણ નંબર 1 આપી દો. હવે જુઓ મિત્રો કે પરિપથમાં દર્શાવ્યા મુજબ આ B1 અને B2 જે બે છેડાઓ આપેલા છે એમની વચ્ચે સ્થિતિમાનનો તફાવત સમાન મળશે. એટલે ધારી લઈએ કે આ જે શાખા છે અને આ જે નીચેની શાખા છે, આ બંને શાખામાં સ્થિતિમાનનો તફાવત B1 અને B2 વચ્ચે સમાન મળતો હોવાથી આપણે વી જેટલો ધારી લઈએ, બંને સમાન, બરાબર? તો આ બંને માટે સ્થિતિમાનનો તફાવત વી બરાબર VB1 minus VB2 લખી શકાય. આના માટે સ્થિતિમાન VB1 ધારી લો, અહીં VB2 ધારી લઈએ. તો પહેલાં એપ્સેલોન વનવાળી જે શાખા છે એના માટે શું લખી શકાય? લખી શકાય કે વી બરાબર VB1 minus VB2. આમાંથી આ બાદ કરો, બરાબર? ઊંચા સ્થિતિમાનમાંથી નીચું સ્થિતિમાન બાદ કરો તો એના બરાબર શું લખી શકાય? એપ્સેલોન વનવાળી શાખા માટે epsilon one minus I1 R1. જો આમાંથી પ્રવાહ પણ I1 છે અને આંતરિક અવરોધ R1 જેટલો છે, બરાબર? તો ઉપરની શાખા માટે જે લખ્યું એ જ પ્રમાણે નીચેની શાખા માટે લખવું હોય તો શું લખાય? તો સ્થિતિમાન એનું એ જ રહેશે, એમાં બાદબાકી પણ એની જ લખાશે, VB1 minus VB2. પણ એપ્સેલોન ટુવાળી જે બેટરી છે એના માટે લખાશે એપ્સેલોન ટુ માઇનસ પ્રવાહ કેટલો લખાશે? I2 અને આંતરિક અવરોધ R2 આવશે, બરાબર? હવે જુઓ મિત્રો કે આ જે કન્ડિશન લખાયેલી છે એમાં સમીકરણ 2 અને 3 આપીએ તો સમીકરણ 2માં અને સમીકરણ 3માંથી I1 અને I2ની કિંમત કરતા કરી એને આપણે આની અંદર મૂકી દઈશું, બરાબર? તો હવે જુઓ, સમીકરણ 2 પ્રમાણે, સમીકરણ 2 પ્રમાણે શું લખી શકાય? તો અહીં જુઓ, વી બરાબર આપણે આ સમીકરણને આની સાથે સરખાવી દઈએ, બરાબર? તો વી બરાબર શું લખાય? Epsilon one minus I1 R1. આમાંથી આઈ વનને આપણે કરતા કરવાનો છે, તો આવું લખી શકાય, I1 R1 બરાબર એપ્સેલોન વન માઇનસ વી. માટે આઈ વન બરાબર શું લખાય? Epsilon one minus V upon R1, આવું સૂત્ર મળશે અને સમીકરણ નંબર 4 આપી દો.
હવે એ જ પ્રમાણે આ સમીકરણમાંથી તમારે જો આઈ ટુની કિંમત લખવી હોય તો શું લખાય? Epsilon two minus V upon R two, બરાબર? માટે આઈ ટુ બરાબર વનની જગ્યાએ ટુ કરી દો, epsilon two minus V upon R two અને સમીકરણ નંબર 5 આપી દો, બરાબર? આઈ વન અને આઈ ટુની કિંમતોને સમીકરણ એકમાં મૂકી દઈએ. લખીએ આપણે કે આઈ વન અને આઈ ટુની કિંમતો સમીકરણ એકમાં મૂકતા, બરાબર? તો લખી શકાય માટે આઈ બરાબર આઈ વન એટલે epsilon one minus V upon R one plus epsilon two minus V upon R two. હવે આર વનને અલગ અલગ છેદમાં લખીએ આપણે તો epsilon one upon R one minus V upon R one, R વનને બંનેના છેદમાં લખી દઈએ. એ જ પ્રમાણે plus epsilon two R two minus V upon R two. હવે જુઓ, આ બંને જે પદ દેખાય છે એમાંથી વી સામાન્ય નીકળી શકે, બરાબર? તો એ જ પ્રમાણે આ બંને પદોને આપણે એક સાથે લખીએ તો શું લખી શકાય? આઈ બરાબર epsilon one upon R one plus આ પદને લખીએ epsilon two upon R two, એક તરફ આ લખીએ. હવે બાકીનું જે પદ છે એમાંથી વીને સામાન્ય કાઢી લો, માઇનસ વી સામાન્ય નીકળશે તો શું લખાય? One upon R one plus one upon R two, આવું પદ મળશે. હવે જુઓ મિત્રો, આપણને ફોર્મેટ જોઈએ છે વી બરાબર એપ્સાયલોન માઇનસ I R, આ પ્રકારેનું પદ આપણને અહીં જોઈએ છે, બરાબર? તો આપણે અહીં એ પ્રમાણે લાવવા માટે પહેલાં આઈને આપણે જમણી બાજુ લઈએ અને વી વાળું જે પદ છે એને ડાબી બાજુ લઈએ. તો જો આવું લખી શકાય, માટે V one upon R one plus one upon R two બરાબર epsilon one upon R one plus epsilon two upon R two minus I. આઈને જમણી બાજુ લઈ ગયા, માઇનસ કર્યો અને વી વાળું જે પદ માઇનસ હતું એને ડાબી બાજુ લાવી પ્લસ કરી દીધું, બરાબર? હવે જુઓ, આનું તમે લસા આપી અને સાદુરૂપ આપશો તો આપણને જે કિંમત મળશે એ આવી મળે કે વી આર વન આર ટુનો લસા લઈ લો, આર વન આર ટુ ઉપર લખાશે R one plus R two, બરાબર? અને જમણી બાજુ આનો લસા લેશો તમે તો એની અંદર કિંમત મળશે છેદમાં R one R two ઉપર epsilon one R two plus epsilon two R one અને એમાંથી આઈ બાદ થવાના, બરાબર? હવે વીને કર્તા કરો અને આ જે પદ છે એને જમણી બાજુ છેદમાં મોકલી દો, તો આપણને કેવું પદ મળશે એ આપણે જોઈએ અહીં. તો આપણને પદ મળી શકે, માટે વી બરાબર epsilon one R two plus epsilon two R one upon R one R two, એના છેદમાં પદ લખાશે R one plus R two upon R one R two, બરાબર? અને માઇનસ આઈ હતું, બરાબર? એના છેદમાં પણ પદ લખાશે R one plus R two upon R one R two. હવે જુઓ, અહીંથી R one R two cancel થશે, બરાબર? આમાં છેદનો છેદ ક્યાં જવાનો? અંશમાં જવાનો. અને પદનું સાદુરૂપ આપો તો આપણને ફાઇનલ પદ કેવું મળશે? માટે વી બરાબર epsilon one R two plus epsilon two R one upon R one plus R two અને જમણી બાજુ માઇનસ આઈ કૌંસમાં છેદનો છેદ અંશમાં, એટલે આર વન આર ટુ ઉપર લખાય અને છેદમાં R one plus R two લખાશે, બરાબર? આવું પદ મળશે. તો મિત્રો, આ જે પદ મળ્યું એને હવે બીજી જે સર્કિટ હતી, સમતુલ્ય સર્કિટ, એમાં એકવાર નજર કરીએ આપણે. તો આની અંદર જુઓ, આ જે સમતુલ્ય સર્કિટ દેખાય છે, આના માટે શું લખી શકાય? વી બરાબર epsilon equivalent minus I R equivalent, બરાબર? તો આની અંદર આ જે કિંમત દેખાય છે એ કિંમતને હમણાં જે કિંમત મળી એની સાથે સરખાવો તો એપ્સાયલોન ઇક્વિવેલન્ટ બરાબર અને આર ઇક્વિવેલન્ટ બરાબર શું મળ્યું? તો અહીં ધ્યાનથી જોશો તમે તો આપણને આ કિંમતમાં આ જે કિંમત મળેલી છે એ એપ્સાયલોન ઇક્વિવેલન્ટની કિંમત છે, બરાબર? અને આ જે કિંમત મળી એ આર ઇક્વિવેલન્ટની કિંમત છે. તો આના ઉપરથી લખી શકાય, માટે એપ્સાયલોન ઇક્વિવેલન્ટ બરાબર epsilon one R two plus epsilon two R one upon R one plus R two. અને એ જ પ્રમાણે આર ઇક્વિવેલન્ટ બરાબર R one R two upon R one plus R two, આવી આપણને કિંમત મળશે. તો આ સમીકરણને જો સરળ સ્વરૂપમાં લખવું હોય તો આવી રીતે પણ લખી શકાય, માટે વન અપોન આર ઇક્વિવેલન્ટ બરાબર one upon R one plus one upon R two.
અને એપ્સેલોન ઇક્વિવેલન્ટ માટે લખવી હોય તો એ કિંમતને આવી રીતે લખી શકાય, epsilon equivalent upon R equivalent. આ બંનેને કમ્બાઈન સ્વરૂપે લખવાનું થશે. તો ઉપર લખાય એપ્સેલોન વન, નીચે R one plus epsilon two upon R two. તો આ પ્રમાણે બે કોષોનું સમાંતર જોડાણ થયેલું હોય તો એના માટે સમતુલ્ય ઈએમએફ અને આંતરિક અવરોધનું સૂત્ર આ પ્રમાણે મેળવી શકાય. હવે મિત્રો, આની અંદર પણ એ વાતને ધ્યાને દોરું કે જો એપ્સેલોન ટુ, બરાબર, એને આપણે જો ટર્મિનલ ઉલટા કરીને લગાડવામાં આવશે, જેમ કે આપણી જે સર્કિટ હતી, પરિપથ હતો, એની અંદર એપ્સેલોન વનને આવી રીતે જોડેલું હતું અને એપ્સેલોન ટુને જો આના કરતાં ઊંધી રીતે જોડવામાં આવે, એટલે કે ધન જમણી બાજુ અને ઋણ ડાબી બાજુ, જો આ પ્રમાણેનું જોડાણ કરવામાં આવશે તો આની અંદર તમે શું કરવાના? ફક્ત તો એપ્સેલોન ટુને માઇનસ સાથે દર્શાવવાના. તો આવી કન્ડિશનમાં આ ધન હોય અને પ્રવાહને જો આ દિશામાં દર્શાવો તમે, બરાબર, આ પ્રમાણે પ્રવાહને આ દિશામાં દર્શાવો તો ધનમાંથી પ્રવાહ નીકળતો હોય તો એને ધન બતાવીશું, એટલે એપ્સેલોન ધન. પણ જો ઋણમાંથી પ્રવાહ બહાર કાઢતા હોય તો એમાં એપ્સેલોનની કિંમત કેવી લેવાના આપણે? માઇનસ એપ્સેલોન ટુ લેવાના. તો આવી પરિસ્થિતિમાં ફક્ત તમારે કરવાનું શું રહેશે? તો આવી પરિસ્થિતિમાં જ્યાં ધન હોય એના બદલામાં તમારે ઋણ લખી અને સાબિતી આપવાની થશે. તો યાદ રાખીશું. અને આ પ્રમાણે જો એન કોષોને સમાંતરમાં જોડેલા હોય તો એન કોષો માટે સૂત્ર કેવી રીતે લખી શકાય? તો યાદ રાખો, એન કોષો માટે આની બાજુમાં જ લખીને તમને બતાવું. એન કોષો સમાંતરમાં જોડવામાં આવે, સમાંતરમાં જોડતા સૂત્ર શું લખી શકાય? વન અપોન આર ઇક્વિવેલન્ટ બરાબર one upon R one plus one upon R two plus dash dash dash, ક્યાં સુધી લખવાનું? આર એન સુધી, વન અપોન આર એન. અને તે જ પ્રમાણે એપ્સેલોન ઇક્વિવેલન્ટ અપોન આર ઇક્વિવેલન્ટનું સૂત્ર શું લખાય? લખી શકાય epsilon one upon R one plus epsilon two upon R two plus epsilon three upon R three, ક્યાં સુધી? અપ ટુ ડેશ એન. તો epsilon N upon R N. તો એન કોષોના સમાંતર જોડાણ માટે સમતુલ્ય ઈએમએફ અને આંતરિક અવરોધનું સૂત્ર આ પ્રમાણે તમે દર્શાવી શકો.